મુખ્યમંત્રી bhupendra patel દ્વારા દસ હજાર કરોડના સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે. સરકારનું કહેવું છે કે આ ઐતિહાસિક પેકેજ છે ને આનાથી ખેડૂતોને ઘણો ફાયદો થઈ શકે છે, પરંતુ બીજી તરફ વિપક્ષ દ્વારા સતત સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. વિપક્ષનું કહેવું છે કે આ ઐતિહાસિક વિનાશક કાળ પણ છે કે આજ દિન સુધી ક્યારેક આ પ્રકારની ઘટના છે તે ગુજરાતમાં એંસી વર્ષથી નથી થઈ ને આટલી મોટી તબાહી છે તે આ વખતે સર્જાઈ છે. ત્યારે વિપક્ષે સરકારના આ જે કૃષિ પેકેજ છે તેને મજાક ગણાવી છે અને સવાલ ઉઠાવ્યા છે. આ વચ્ચે વરિષ્ઠ પત્રકાર jagdish mehta દ્વારા એનાલિસિસ કરવામાં આવ્યું છે, વિશ્લેષણ કરાયું છે કે આ રાહત પેકેજના કારણે ખેડૂતોની શું સ્થિતિ છે, તેને કેટલો ફાયદો થઈ શકે છે અને ખાસ કરીને ખેડૂતોની એક માંગ રહી છે કે દેવું માફ કરવામાં આવે, તેને લઈને jagdish mehtaએ શું વાત કહી છે તેમને સાંભળો. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish mehta જોડાઈ ચૂક્યા છે, જેઓ સતત પોતાના અલગ અલગ મુદ્દાઓને લઈને અને જે રીતે કોઈ પણ ચર્ચાઓ હોય છે તેમાં એક એક વિશ્લેષણ સારી રીતે કરતા હોય છે. તો જગદીશભાઈ, સૌપ્રથમ તો જે જગતના તાતની વાત કરીએ, ખેડૂતો ખૂબ ચિંતિત હતા ને ગઈકાલે મુખ્યમંત્રી bhupendra patel સરકાર દ્વારા કહેવામાં આવ્યું દસ હજાર કરોડની સહાય ચૂકવી રહ્યા છે અમે. પહેલા તો આ બાબતને તમે કઈ રીતે જુઓ છો ને શું આનાથી ખરેખર ખેડૂતોને મદદ મળી કહેવાશે?
આપની જાણ ખાતર પહેલા જ્યારે અહીંયા બહુ મોટું માવઠું આવ્યું ત્યારે કૃષિ તજજ્ઞો જેને કહી શકાય એ લોકોએ એમ કીધું હતું કે દસેક હજાર કરોડ રૂપિયાનું નુકસાન થયું છે પાકનું, સરકારે એનું વળતર આપવું જોઈએ. કોંગ્રેસે એમ કીધેલું, કોંગ્રેસે કે પંદર હજાર કરોડનું નુકસાન થયું છે, સરકારે વળતર આપવું જોઈએ. ઈ એટલા માટે લગભગ બોલવામાં આવતું હતું કે બધાને એમ હતું કે નહીં નહીં તો પણ બે ત્રણ પાંચ હજાર કરોડનું માંડ જાહેર કરવાની સંભાવના છે. એટલે બધાને એમ થયું કે ભાઈ જેટલું હોય એટલું બોલો એટલે ખબર પડે. હવે ઈ દસ હજાર કરોડનું અનેક છાપામાં મીડિયામાં બધામાં છપાયેલું છે, એટલે કહું છું કે ભાઈ દસેક હજાર કરોડ થી હેઠું તો જરાય ખપશે નહીં. પણ ત્યારે મેં કીધું ગણતરી ત્રણ થી ચાર ની હતી કે ત્રણ ચાર હજાર આપે. હવે એમાં પેલી દિવસે આવ્યું સાતેક હજાર છાપામાં. આજે ને સરકાર પણ બહુ બુદ્ધિશાળી હોય, એ એવા વાત આમ લીક કરે કે તેલ તેલની ધાર ધોવાઈ જાય, ખબર પડે કે શું થાય એમ છે. એટલે પેલા સાતેક હજાર નું જાહેર કરવું, ભાસ્કર દૈનિક છે દિવ્ય ભાસ્કર, ઈ સહિત અમારા સહિત બધા પેપરમાં આવેલું કે ભાઈ સાતેક હજાર કરોડ રૂપિયાનું આ જે છે એ બહાર પડવાનું છે.
બરાબર.
એ આવ્યું ખરું, પડ્યું નહોતું. જાહેરાત થઈ, છાપામાં આવ્યું, પડ્યું નહીં. પડ્યું શું? ખાલી ભાઈ કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ એમ કીધું કે અમે લોકો અમે લોકો નવમી હા નવમી તારીખથી ટેકાના ભાવે જે ખરીદી કરવાના છે એ પચીસ હજાર કરોડ રૂપિયાનું, અરે પંદર હજાર કરોડ રૂપિયાનું ટેકાના ભાવે ખરીદી શરૂ કરશું.
બિલકુલ.
બરાબર. આ આ વાત એને કરી. હવે ઈ બે પણ ટેસ્ટ કેસ હતો કે એક તો પંદર હજાર કરોડનું અમે જે ખરીદી કરવા માંગીએ છીએ ટેકાના ભાવે, ઈ ખરેખર કેટલું ઉચિત છે ને એના પડઘા શું પડે છે. અને બીજું કે લોકો એમ કઈ કે છે ખરા કે ભાઈ ઈ ટેકા બેકાનું ઠીક છે, પણ જો સાત હજાર કરોડ હશે તો અમારે કાંઈ હાલવું નથી, સરકાર કા હું નહીં કા તું નહીં, આવું બધું થાય તો પછી સાતમાંથી ક્યાંક દેખતે હૈ ક્યા હોતા હૈ. એને બદલે ત્યારે બે વસ્તુ ભેગી થઈ એટલે લોકોમાં બહુ જે વિરોધનો સૂર ઉઠવો છે એ ઉઠવો જોઈએ એવો નતો ઉઠ્યો. બધાને એમ કે સાત આઠ હજાર કરોડ રૂપિયા ભલે કે કદાચ ન પણ આપે. એક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ બેએ જે કિસાન આક્રોશ યાત્રા કોંગ્રેસની કયો અથવા તો ઓલા લોકોની જાગૃતિ યાત્રા, પણ મૂળ એના કેન્દ્રમાં કોંગ્રેસ અરે કિસાન છે.
બિલકુલ.
તો ઈ બેએ પણ મેં કીધું ને કોંગ્રેસના નામે અખબારોમાં છપાયું છે કે પંદર હજાર કરોડનું નુકસાન થયું. એટલે પેલા આ વાત બધી હજારો કરોડમાં જ હતી અને એમાં વળી કુદરતને કરવું ગમે એ ગણો કે બીજા ત્રીજા દાડે ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલે એમાં કીધું કે ભાઈ અમે લોકો સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી છ હજાર ચારસો ઓગણત્રીસ કરોડ અને રાજ્ય સરકાર ત્રણ હજાર ત્રણસો ને છ્યાસી બે મળીને નવ હજાર છસો ને સમથિંગ એટલે દસેક હજાર કરોડનું અમે લોકો પેકેજ જાહેર કરીએ છીએ.
જી
બરાબર. અને બધા એને ફિગર બધા આપેલા ભાઈ ચુમ્માલીસ લાખ હેક્ટર જે છે જમીન એમાં તો સો ટકા નુકસાન ગયું છે એ અમે કહી દઈએ. સોળ હજાર ગામમાં બેતાલીસ લાખ ખેડૂતોને અમારું આ જે છે રાહત પેકેજ એ લાગુ પડવાનું છે. હવે હવે વિપક્ષોને એમ થયું કે ભાઈ આ તો કલ્પના નથી, કારણ કે દસ ની વાત હતી ને દસ કોઈ દી સરકાર એવું બને નહીં કે તમે માગો એટલું મળે, તમે દસ માગો તો છ આપતા, એવું અત્યાર સુધી બનતું આવ્યું છે. અત્યાર સુધી એવું કઈ જરૂરી નથી પણ એવું અત્યાર સુધી બનતું આવ્યું છે કે દસ માગો તો છ મળે. અને પેલી વાર એવું બન્યું કે દસ માગે દસ મળ્યા એમ સમજો. હવે એટલે શું થયું કે જે કૃષિ તજજ્ઞો હતા જેણે ભૂતકાળમાં છાપા મીડિયામાં પોતાના વિશ્લેષણોમાં કીધેલું કે દસેક હજાર કરોડથી હેઠું જરાય રૂપિયો ફાળવશે તો હાલશે નહીં, કારણ કે છપ્પન લાખ ખેડૂતો એનું પાસઠ ટકા માલ જે છે એ માલનો સત્યાનાશ થઈ ગયો. એટલે પાસઠ ટકા જે છે એના હિસાબે એને ગણી ને કીધું કે બે એકરના મેક્સિમમ બે એકરના જો કૃષિ મંત્રી બાવીસ જૂને ચુમ્માલીસ હજાર રૂપિયા આપવાની વાત કરતા હોય તો અત્યારની પ્રોજેક્શન પ્રમાણે છપ્પન ટકા લોકોને નુકસાન થયું છે ગુજરાતના, એટલે દસ હજાર કરોડથી હેઠે નહીં પોહાય. હવે કુદરતને કરવું ને સરકારે દસ હજાર કરોડ જાહેર કરી દીધા.
બિલકુલ.
જાહેર કર્યા એટલે હવે વિપક્ષોએ કાંઈક તો કરવું ને, આનો વખાણ તો કરાય નહીં, તો તો વિપક્ષ છે ના. એટલે હવે એને ફેરવી તોડ્યું, એટલે કે બીજી વાત ઉપાડી જે વાથી વાત ભલે વાજબી તો છે એના એના એંગલથી કહું તો. હવે એને એમ કીધું કે ભાઈ તમે આને ઐતિહાસિક બેતિહાસિક કયો છો, આ ઐતિહાસિક બેતિહાસિક કાંઈ નથી.
ઐતિહાસિક શું શું છે ખબર છે? હવે એની દલીલ છે, દલીલ તો વાજિબ છે, આંકડાબદ્ધ છે કે એસી વર્ષમાં આ અત્યારે જે માવઠું પડ્યું ઈ એવું કોઈ દી નથી પડ્યું, એટલે ઈ માવઠું ઐતિહાસિક છે.
હમ હમ
અગિયાર વર્ષમાં ખેતી, બિયારણ, દવા અને મજૂરી એના ચાર ગણા ભાવ વધી ગયા, ઈ ઐતિહાસિક છે.
હમ
અને છતાંય પાકના ભાવ તો ઈનો ઈ છે, બારસો ચૌદસો રૂપિયા મગફળી તેથી લેતો આજે લ્યો છો, એટલે અમારી ઉપજના પૈસા ઈનો ઈ છે, બાકી બધાના ચાર ચાર ગણા વધી ગયા, ઈ ઐતિહાસિક છે.
હમ બરાબર બરાબર.
સાત સાત સિઝન થી વરસાદ આડા અવળો પડે છે ધારા બારો, ઈ પણ ઐતિહાસિક બાબત છે.
હમ હમ
અગિયાર વર્ષથી અગિયાર વર્ષમાં ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયા માફ કરી દીધા, ઈ ઐતિહાસિક છે.
હમ
આઠ વર્ષમાં કોર્પોરેટર ટેક્સ તમે જે ત્રીસ ટકા હતો એ ઘટાડીને બાવીસ કર્યો, એટલે આઠ ટકા ઘટાડ્યો, એના ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયાનો ફાયદો વેપારીનો કે ઉદ્યોગપતિઓને થયો, ઈ ઐતિહાસિક છે.
હમ હમ
એની સામે ઈ એમ કે છે આ બધું ગણાવીને કે આટલું બધું તમે ગણો તો એની સામે છપ્પન લાખ ખેડૂતોનું છન્નું હજાર કરોડ તો સામાન્ય ગણાય જે નુકસાન ગયું છે, તો સરકારે છન્નું હજાર કરોડનું જે દેવું છે, પાક ધિરાણ જેને કહેવાય, ઈ માફ કરવું જોઈએ.
હમ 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 બરાબર. હમ
આ દસ હજાર કરોડ કાંઈ ચણા મમરા ગણાય.
હમ
આવી એને નવી પાછી વાત કરી અને એને કારણે હજી એ વાતને વળગી રહ્યા છે અને એનું એ આંદોલન ચલાવી રહ્યા છે. બરાબર.
હમ
હવે સરકાર એમ કે છે કે ભાઈ અમારી પાસે જે નીતિ નિયમ છે અત્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જે વિજયભાઈ રૂપાણીના વખતમાં આવી હતી, એમાં મેક્સિમમ નિયમ આમાં એવું છે, જો પ્રજા માગે એ જુદી ઘટના છે અને સરકાર કઈ આપણે જેમ ડાયરામાં ઘોળ કરે પૈસાનો એમ ના આપી શકે ને, તમે સમજો.
હમ હમ હમ
ડાયરામાં ઘોળ એટલે સમજો, ડાયરામાં કીર્તિદાન ગઢવી કે કોઈ ડાયરો બોલતા હોય ને, ભજન ભજન ગાતા હોય ને, તો બધા લોકો ઊભા થઈ થઈ અને એની ઉપર પૈસા ઉડાડે, એને એને ઘોળ કહેવાય.
જી જી ગો
હવે ઈ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં હું ઉડાડી શકું, તમે ઉડાડી શકો, રાજી થાવ તો તમે ઉડાડો, ઓલા ભાઈ ઉડાડ, દરેક ઉડાડે ને મજા કરે ને એ બાને જે પૈસા ભેગા થાય એ ગૌચારામાં કે ગાયના ચારામાં કે મંદિરમાં કે સારા કામમાં વપરાય, એને ઘોળ કહેવાય.
હમ,
હવે સરકાર પાસે પૈસા હોય કે ન હોય પણ એ આવી રીતના ઘોળ ન કરી શકે જેમ આ લોકો માગે છે એમ કે ભાઈ એક કામ કરો, પચાસ હજારની મર્યાદા છે ને એ ઘોળી એક લાખની કરો ને મજા કરો ને, એવું ન હોય.
જી હમ
કરવું હોય તો કરવું જોઈએ પણ ખરું, અને કરવું હોય તો એના કાગળિયા પાછા નીતિ નિયમ બદલાવા પડે ને.
હમ
મુખ્યમંત્રી કિસાન સહાય સહકાર જે યોજના છે, યોજના એમાં ફેરફાર કરવો પડે, નવી યોજના વિધાનસભામાં ઠરાવ કરો ને પસાર થાય ને એ પછી બધું થાય, પણ ત્યાં સુધીમાં તો વેરણી વાઈ જાય, એ બધું લાંબી કથા છે.
હમ
એટલે સરકાર, આ વિપક્ષો એમ કે છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, કે ભાઈ અમારે કાંઈ સાંભળવું નથી, અમે તમને એમ કહીએ છીએ કે ઉદ્યોગપતિઓના પૈસા તમે જો માફ કરી શકતા હોય તો ખેડૂતના કેમ નહીં?
હમ બિલકુલ.
હમ
અને નિર્મલા સીતારામન, જો સરકાર પણ ઓછી માયા નથી, સરકારે કંઈ કમ નથી. એ શું કરે છે, જ્યારે ઉદ્યોગપતિઓના દેવા માફની વાત આવી કે ભાઈ સરકારે પચીસ લાખ કરોડ, કોઈ ચાલીસ લાખ કરોડ, કોઈ કોઈ બધાને ફાવે એમ આંકડા દે છે હવ.
હમ હમ
તો નિર્મલા સીતારામને શું કીધું કે ભાઈ અમે એક પણ પૈસો ઉદ્યોગપતિઓનો માફ નથી કર્યો.
હમ
તમે ગૂગલમાં સર્ચ કરી લેજો, એમાં આવશે કે નિર્મલા સીતારામને કીધું કે અમે એક પણ પૈસો માફ નથી કર્યો.
હમ હમ
તો બધાએ કીધું તો આટલા પૈસા જે છે સેવન્ટી નાઇન લાખ કરોડ, હ ઓગણએસી લાખ કરોડ, તો એ ક્યાં છે પૈસા?
હમ હમ
એને કીધું કે એને અમે રાઇટ ઓફ કર્યા છે. એ શબ્દ છે રાઇટ ઓફ.
અચ્છા, રાઈટ ઓફ, ઓકે.
હવે રાઇટ ઓફ એટલે હું ચોપડા ઉપર બોલે કે જગદીશભાઈ પાસે દસ હજાર માગી, જગદીશભાઈ દેવાના નથી, ગેરંટી છે, તો એ રાઇટ ઓફ નું આવે હું?
<chuckles> જી બિલકુલ બિલકુલ.
એટલે જેમ નવે વહુ આવે ને લાજ કાઢીને હહરાને ગાળું દે તો એમાં માન રાખ્યું થોડું કેવાય. એ ગાળું દીધી દીધી ભલે લાજ કાઢી, પણ દીધી તો ગાળ ને.
બિલકુલ. દીદી દીદી સો ટકા. હમ
એમ તમે રાઇટ ઓફ લખો એટલે પૈસા થોડા મળી જાય. રાઇટ ઓફ એટલે જેમ એનપીએ કે ને, નોન પ્રોડક્ટિવ એસેટ્સ, બેંકમાં આવે ને જગદીશભાઈને લોન આપી, હવે જગદીશભાઈ હાવ ના મકર ગયા છે, આવે એમ નથી, તો આ લોકો એમ ન કે કે ભાઈ પૈસા ડૂબી ગયા.
હમ
એ શું કરે, જગદીશભાઈના દસ હજાર રૂપિયા માંગ, એ એનપીએ માં નાખે, એનપીએ નું ખાતું. એટલે પણ એ હાવ ભૂતિયું છે, એમાં કાંઈ આવવાનું નથી, તમારા ઉલટાના ચોપડા બગડે એ છે, કારણ કે આવવાના જ નથી.
હમ હમ
એટલે નિર્મલા સીતારામને જે કીધું કે અમે માફ નથી કર્યા, એ ખોટું બોલ્યા, ઉલ્લુ બનાવ્યા.
હમ હમ હમ
એ રાઇટ ઓફ એટલે આ લગભગ માંડી વાળવાની માસીનો છોકરો,
સમજી ગયો.
એનું નામ છે રાઇટ ઓફ.
સર.
એટલે એટલે ટૂંકમાં સરકાર ધારે તો ઉદ્યોગપતિઓના માફ કરે એમ આ કિસાનોના પણ એને માફ કરવા જોઈએ આઉટ ઓફ વે જઈને, કારણ કે અત્યારે જે મુશ્કેલી છે આઉટ ઓફ વે થઈને આવેલી છે.
હમ હમ હમ
આવું માવઠું જિંદગીમાં કોઈ દી કોઈએ જોયું નથી એસી વર્ષમાં.
નથી જોયું.
છ જિલ્લા જે સરહદી આપણા જે વિસ્તારના છે, સરહદી આપણે સોરી આ દરિયાકાંઠાના, જુનાગઢ, ભાવનગર, સુત્રાપાડા, ગીર, આ છે, એ બધા જે જિલ્લા છે એમાં તો સત્યાનાશ હોય સો ટકા સરકારે પોતે સ્વીકાર્યું અને બાકી બધામાં થઈ ગયું.
હમ હમ
તો સરકારે આમાં ઈ જે એની પાસે જે આ બધી ટેકનિકલ બાબતો છે ને કે ભાઈ અમારો નિયમ છે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ ને, એટલે ભાઈ એ બધું ઠીક છે, પણ અપવાદરૂપ કિસ્સો થાય તો તમારે નાની શેરીમાં આગ લાગી હોય, વન વે હોય તો ત્યાં કઈ આપણે બંબાને જવાની મનાઈ ન હોય.
હમ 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 જી જી.
એ વન વે છે એ બરાબર છે, પણ એ બંબાને ન, બંબો તો ગમે ત્યાં જાય, મૂળ આગ ઠારવાની વાત છે ને.
જી.
તો એમ ન કહે કે હવે ફાયર બ્રિગેડ ન્યા જાય વન વે છે, એવું ન હોય, મૂર્ખામી કહેવાય. એમાં તો એમાં તો ગમે એમ કરીને જવું જોઈએ. એવી રીતે આ અત્યારે આપણી પરિસ્થિતિ સૌરાષ્ટ્રમાં એવી છે કે ખેતરે ખેતરે ખરખરા હાલે છે.
હમ
તો સરકારે એમાં વ્યવસ્થા કરવી જોઈએ આઉટ ઓફ વેજ, અને ભાઈ દસ હજાર કરોડ આમાંથી અને બીજું અમે કંઈક સ્પેશિયલ પેકેજ, તમે કેમ હાર્દિક પટેલે આંદોલન કર્યું અનામતનું, તો તમે દસ ટકા લઈ આવ્યા કે નહીં?
હમ હમ
અધર બેકવર્ડ ક્લાસીસ નહીં, અધર ઇકોનોમિક ક્લાસને, ટૂંકમાં મધ્યમ વર્ગને લાગુ પડે એવું સવર્ણોને, તો એમાં તમે કેમ રસ્તો કાઢો છો?
બિલકુલ.
તમારે અહીંયા સરદાર પટેલના પૂતળા પાસે બે હજાર રૂપિયાની થાળી, બાવીસો રૂપિયાની થાળી નવ હજાર વીવીઆઈપી ને ખવડાવીને ઠમક ઠમક કર્યું ત્રણ દી સુધી વડાપ્રધાનની હાજરીમાં ઇંગ્લિશ ટોપી પહેરીને.
હમ હમ
ત્યાંથી ઈ ક્યાંથી પૈસા આવ્યા બે હજાર કરોડ રૂપિયા? એનું તો કોઈ ટેન્ડર નથી ને કોણ છે રામજન, બધા મોરલા ને કુકડા ને બધું તમે દોર્યું, એ બધું હવે તો ફેંકી દેવાનું ને, એનું શું આવે?
જી. હમ બિલકુલ.
ઈ ક્યાં પાછું બીજે ક્યાંય તો જોઈન્ટ થાય એમ નથી. ઈ તમે કલર કર્યા ભલા, ઈ બધા પુઠ્ઠા બુઠ્ઠા કે ફાઈવ આવ્યો જે હોય બધું ડીંડક કાપીને તોડી નાખવાનું ને હવે તો.
ના થાય.
તો બે હજાર કરોડ તમે ન્યા નાખ્યા, એના કરતા તમે અહીંયા વધારે કરો તો શું વાંધો?
હમ
એટલે ખેડૂતોની માગણી પણ ઉચિત છે, કોંગ્રેસના આમ આદમી પણ વિરોધ પક્ષ તરીકે કે એ ઉચિત છે. પણ હું તો એમ કહું કે સરકારે બુદ્ધિપૂર્વક વ્યવસ્થા કરવી છે, મેક્સિમમ આપવું જોઈએ. અને અત્યારે જે લોકો કોંગ્રેસ, ભાજપ, હું કે બીજા કોઈ ડિબેટ વાળા કે ગમે માણસ, એને ગમે એમ કે આ ખરેખર પેકેજ કેવું છે એ તમે ખેતરે ખેતરે ભૂંગળામાં રેમન્ડલી રેન્ડમલી તમે કરો, ન્યા માઇક લઈને જાઓ, ખેડૂતને પૂછો જેનું સત્યાનાશ થઈ ગયું બધે બધું, કે ભાઈ દસ હજાર કરોડ મળ્યા છે, જાહેર કર્યું, તમને કેમ લાગે છે?
હમ હમ
એ સંતોષકારક હોય તો આપણે બધા ખોટા.
હમ
મૂળ તમારે પહોંચાડવાનું તો એને છે ને, મને ગમી જાય કે ભાજપ વાળા વખાણ કરે કે આમ આદમી વાળા ટીકા કરે કે કોંગ્રેસ વાળા બીજી કંઈક માગણી કરે, એ બધું છોડો ને, એને ક્યાં ઠેકો લીધો?
હમ
મૂળ પહોંચાડવાના કોને છે આ વસ્તુ? ખેડૂતોને, જેને નુકસાન ગયું.
ખેડૂતો જી.
તો તમે પાંચ ખેડૂતોને પૂછો કે ભાઈ તમારા અહીંયા બધો પકડી ગયો છે, દસ હજાર કરોડનું જાહેર કર્યું છે, તમે કયો કે સારું છે કે ખોટું, હા કે ના?
હમ બિલકુલ સર.
એટલે આખી ખબર પડે. એટલે અત્યારે તમને કહું, સરકાર પોતે ભલે મંજીરા વગાડે કે ઇતિહાસનું સૌથી મોટું પેકેજ અમે જાહેર કર્યું, પણ એમાં કોઈ નવી નવાઈ નથી, કારણ કે ઇતિહાસની સૌથી મોટી તબાહી પણ થઈ.
હમ સર, મારો બીજો પ્રશ્ન છે, છેલ્લો પ્રશ્ન છે. આમાં એક વસ્તુ એ જોઈ છે કે ખેડૂતો જે રીતે એમને નુકસાન થયું છે, સહાયની તો વાત એક બાજુ છે જ, પણ બીજો પ્રશ્ન દેવા માફીનો છે, જે ઘણા સમયથી ચાલી આવી રહ્યો છે અને વિપક્ષ દ્વારા પણ સતત માંગણી કરવામાં આવી રહી છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે. તો સર, આ પોસિબલ છે આ સરકારમાં?
હમ
અને શું લાગે છે આમાં? વડાપ્રધાન બે હજાર ચૌદમાં કહેતા હતા કે જેવી રીતે અમારી સરકાર બનશે તો પહેલું કામ અમે આવું કરીશું કે દેવું માફું, દેવું માફ ખેડૂતોનું.
પોસિબલ, જુઓ પોસિબલ તો આપણે જે ફિગર બહુ મોટું માનીએ છીએ ને, આમ જુઓ ને સરકારની દ્રષ્ટિએ જુઓ તો એ કાંઈ ન ગણાય, અથવા તો એ રકમ નોંધપાત્ર ભલે ગણાય પણ અસંભવ નથી.
જી. હમ હમ
સરકારનું દેવું છે ને, આમ જો ખેડૂતનું દેવું તમારી જાણ ખાતર અત્યારે આમ તમને ઓફિશિયલી કહું પાંત્રીસ લાખ કિસાનો જે છે એને સહકારી બેંકો, કોઓપરેટિવ બેંક ને એમાંથી એને ધિરાણ લીધું છે સાત ટકાના દરે, પાક ધિરાણ કહેવાય, રાઈટ?
હમ હમ. હમ પાક ધિરાણ, હા.
અને એકાવન લાખ ટોટલ, એકાવન લાખ, એ પાંત્રીસ લાખ સહિત કહું છું, એકાવન લાખ ખેડૂતો જે છે એની એ બધાયનું જો તમે પાક ધિરાણ કહો તો એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ થાય.
હમ એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ ઓનલી. હમ
યસ સર. એટલે અત્યારે પ્રત્યેક ખેડૂત, સિંગલ સિંગલ ખેડૂતની વાત કરું, એની ઉપર છપ્પન હજાર રૂપિયાનું દેવું છે.
હમ જી, અચ્છા.
હા, હવે આ જે વાત છે એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ,
હમ
એ સામાન્ય રીતે સરકાર એવી કહે છે કે ભાઈ અમારે ત્રણ લાખ કરોડનું તો મૂળ બજેટ જ અમારું આખે આખું ગુજરાતનું બજેટ ત્રણ લાખ કરોડનું છે, એમાંથી દોઢ લાખ કરોડ જો અમે આ માફ કરી દઈએ અથવા તો પૈસા ફાળવીએ તો આ બધાના પગાર બગાર ને આ તેની પેન્શન ને બેન્શન તમારે તો બધે માગવું છે, રોડ રસ્તા નળ ગટર લાઇટ ફલાણું પગાર ઢીકણું, તમે ક્યાંય કચાશ તો રાખતા નથી, તો થોડાક વ્યાજબી બોલો એમ.
હમ હમ
એ એમ કે છે કે ભાઈ તમે માણા થાવ, તમે કેમ દઈ દઈએ પછી અમારી પાસે વધે હું એના જેવું.
હમ અચ્છા.
પણ હવે હું એમને એનો રસ્તો જે છે ને, પરેશ ગોસ્વામી જે હવામાન શાસ્ત્રી પણ છે અને હવે એ આંદોલન એ કરવા જઈ રહ્યા છે, એણે જે કીધું ને એ થોડુંક ઉચિત વાત છે.
હમ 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 હમ
એણે એમ કીધું કે ભાઈ તમે જે રીતે બે હેક્ટરની મર્યાદામાં ચુમ્માલીસ હજાર આપવાની વાત કરી બાવી બાવી લખે,
બરાબર. હમ
એવી રીતે બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણે માફ કરી દો, ત્રણ બે હેક્ટરની મર્યાદામાં, એટલે એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ નહીં, જે કઈ થાય તે પણ ઓછા થશે, પણ ઈ ઈ દેવું પાક ધિરાણ એટલા માટે માફ કરવું પડે કે જેનું સો એ સો ટકા નુકસાન ગયું છે ઈ તો સ્વાભાવિક જ છે કે એની પાસે કઈ પાવલું બધું તો જેને જે ધિરાણ લીધું તો ભરશે ક્યાંથી?
હમ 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 જી જી બિલકુલ.
એટલે એને રાહત તો થાય કે તમે એને સમથિંગ રકમ આપો. એટલે એ કહે છે કે બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ માફ કરી દો.
હમ બિલકુલ.
કારણ કે ભૂતકાળમાં જે છે ને આપણે બધા આ લોકો કહે છે, ભાજપ વાળા ટીકા કરે છે કે કોંગ્રેસે આમ નતું.
હમ
કોંગ્રેસે શું કર્યું, બે હજાર આઠમાં ડોક્ટર મનમોહન સિંહની સરકાર હતી ને, એને બોતેર હજાર કરોડ રૂપિયા એમ કે છે કે એને ઓલા કરી દીધેલા માફ, પણ એમાં બુદ્ધિપૂર્વક હતું સાહેબ, સમજો.
હમ હા. હમ
આમાં કેટલીક વસ્તુ છે ને હાવ તમે ડિટેલમાં જાઓ તો ખબર પડે, નહીતર બૂમબાટ ખોટે ખોટે વયા જાય.
હમ
તમે જો નરેન્દ્ર મોદી આની આજથી તમને કહું, મને યાદ છે જ્યારે મુખ્યમંત્રી હતા એક જમાનામાં એને સાગર ખેડૂત યોજના ત્રીસ પાંત્રીસ ચાલીસ હજાર કરોડ રૂપિયા, આપણને લાગે હવે માછલા હોનાના થઈ જાય, કાંઈ નથી, હજી ડીઝલના તૂટે છે લ્યો ખેડૂતોને, જે સાગર ખેડૂત કહેવાય એને.
હમ હમ બિલકુલ.
તો એ બધી આંકડાવાળી છે ને એમાં બહુ પડીએ ને આટા આડાઅવળું છે. એમ બે હજાર આઠમાં ડોક્ટર મનમોહન સિંઘે એમ કહેવાય છે કે બોતેર હજાર કરોડ રૂપિયા માફ કર્યા હતા, પણ એ ક્યાં કર્યા હતા ખબર છે?
હમ.
હમ.
ઈ એનપીએ જેવા જે ખેડૂત ભરી શકે એમ નહોતા અને આવે એમ જ નહોતા, ઈ પછી જતા કર્યા, રેગ્યુલર નહીં.
જી. હમ. Okay sir.
જે લોકો રેગ્યુલર ભરતા હતા એ નહીં.
હમ.
હવે તમને ખબર છે કે આવે એમ જગદીશભાઈ પાસે હવે નીકળે દિવાળું ફૂકી નાખ્યું, અથવા તો જગદીશભાઈ આ પૃથ્વીમાં નથી, અથવા તો એમ કઈ બચ્યું નથી, કઈ વધ્યું નથી. એટલે એવા જે બહુ પેન્ડિંગ હતા ને એ ડ્યુ કહેવાય, એ ડ્યુ પેમેન્ટ એને માફ કર્યું હતું.
હમ. ઓકે. હમ.
એટલે આમ તમને જુઓ ને તો બહુ બધું ડખાવાળું લાંબુ છે, પણ એ બધાની આ પિંજરમાં તમે જુઓ તો એક તો દસ હજાર કરોડનું જે જાહેર થયું એ પ્રમાણમાં અપેક્ષાની દ્રષ્ટિએ તમે કહો તો થોડુંક ઠીક ઠીક કહેવાય, પણ જે ખેડૂતોની માગણી છે કે પાક ધિરાણ માફ કરો, તો જેને ખરેખર સો ટકા કે વધારે ટકા હોય, સિત્તેર ટકાથી વધુ નુકસાન થયું હોય ને એનું પાક ધિરાણ તો ખરેખર માફ કરી દેવું જોઈએ. અને એમાં એક ખામી હું છે તમને કહું, રેન્ડમલી બધાનું નહીં, આમાં સીમાંત એટલે કે શ્રીમંત ખેડૂતો હોય ને, કોકને પચાસ હેક્ટર જમીન હોય એ કઈ ગરીબ કહેવાય?
જી. ના.
ગરીબ કોણ છે? જેને વીઘો બે વીઘા કે પાંચ વીઘા જમીન છે, ટૂંકમાં એકરની અંદરમાં છે, અને એ ખેતી ઉપર નિર્ભર હોય પાછો, એ સ્વાભાવિક, એને પાક ધિરાણ સો ટકા નાબૂદ કરી દેવું જોઈએ, કારણ કે એની બિચારી પાસે કઈ વધ્યું નથી.
હમ. નિર્ભર હોય, જી. હમ.
એટલે એક તો એવાને આપવું જોઈએ. જે લોકો દાખલા તરીકે જયેશભાઈ રાદડિયા, એ ખેડૂત જ છે, જીતુભાઈ વાઘાણી પણ ખેડૂત છે.
જી. ખેડૂત છે.
હવે એને નાખ્યા માગ નથી તો કાંઈ એને સામેથી ના પાડવી જોઈએ ને કે સરકારે એવા લોકોને અલગ તારવવા જોઈએ એમ કહું.
કે જે સક્ષમ હોય.
હા, આમાં તો મૂળ વાત તો ગરીબને મદદ કરવાની વાત છે ને, ખેડૂતને મદદ નથી કરવાની, ગરીબને મદદ કરો.
જી બિલકુલ.
ગરીબ ખેડૂત હોય એને હવે જે માણસ જેની પાસે નાયકા માગ નથી, પાંચસો થી બે હજાર કરોડનો ધણી હોય એને તમે રાહત આપો તોય હું, ન આપો તોય હું.
ગરીબની મદદ. હમ. જી બિલકુલ સાચી વાત છે આપની.
એટલે એક જરૂર છે. બીજું, સરકારે આમાં પ્રાવધાન નથી કર્યું. સૌથી મોટો લૂપ હોલ્સ છે કે સૌરાષ્ટ્રની મોટા ભાગની જમીન જે છે એ શ્રમિકો દ્વારા જાળવણી થાય છે અને વાવણી થાય છે મોટા ભાગની.
હમ.
એટલે અમુક લોકો ખાલી શેઠિયાગીરી કરે છે, વેઠિયાગીરી કરે છે મજૂરો, જે પંચમહાલના છે, મહેસાણાના છે, ઉત્તર ગુજરાતના છે, ગોધરાના છે.
હમ.
હવે સરકારે જે દસ હજાર કરોડ જાહેર કર્યા એમાં ક્યાંય એક પાવલું પણ મજૂરને મળશે એવું નથી લખ્યું. જે તે ખાતેદારને નુકસાન થયું માનીને ખાતેદારના ખાતામાં નાખશે.
હમ પણ જે ખેત મજૂર છે એમના માટે કોઈ વિચારણા નહીં.
હા, અને એમાં પાછો નિયમ હોય, ધારો કે મારે દસ વીઘા હોય તો મેં અમારા મજૂરોને શું કીધું એ ખબર છે? જે કાંઈ ઉપજ થાય અડધું તારું અડધું મારું.
હમ. બિલકુલ બિલકુલ.
હવે અડધું ઓલાનું તો શું છે, ઉપજ થાય તો. હવે મને અત્યારે ઉપજ નથી થઈ તો મને વળતર તો સરકાર આપી દેવાની છે.
પણ હા, જે લોકોએ નુકસાન લીધું.
હા, પણ ઓલાને તો પાવલું નથી મળવાનું. એટલે મોટામાં મોટો લૂપ હોલ સામે ઈ છે કે શ્રમિકોનું હું, ખેત મજૂરોનું, અને એ લાખોની સંખ્યામાં છે પાછા એમ.
બિલકુલ. બિલકુલ સર.
એટલે એક તો ઈ કરવું જોઈએ, અને બીજું કે ખાલી માંડવી નથી વહી ગઈ, એની હારે એનો પાલો એટલે કે જે ઘાસ કહી શકાય, ચારો કહી શકાય, ચરિયાણ, ઈ પણ વયું ગયું.
હમ.
તો પશુઓ માટે તો કઈ કર્યું નથી. લાખોની સંખ્યામાં, કરોડોની સંખ્યામાં પશુઓ છે, એને ખાવા ધાન નથી, તો એનું હું એનું કઈ ઉલ્લેખ નથી. એટલે એટલે આમાં સરકાર જે છે ને એમાં થોડુંક આમ લાગે કે કાંઈ એને અભ્યાસ નથી કર્યો.
અને કાં દાનત નથી, ખાલી મોટો આંકડો બતાવે છે, બરાબર છે.
હમ
પણ ખરેખર મને તો એમ થાય એટલે આપણા છત્રીસ જિલ્લા, છત્રીસ કલેક્ટર છે, છત્રીસ જિલ્લા પંચાયતના ડીડીઓ છે, છત્રીસ ખેતીવાડી અધિકારી છે, સોળ હજાર તલાટી છે, આમાં કોઈનામાં કઈ એવી બુદ્ધિ નથી ઉઠતી કે ભાઈ જેથી કરીને ખરેખર ગરીબને ન્યાય મળે ને પૈસા મળે ને સુખી મળે ને કઈ ઉપાધિ નહીં. આ તો બધા શેના પગાર ખાતા છે, મને તો ઈ થાય.
હમ બિલકુલ સર.
એટલે આવી બધી વાતો છે. બાકી હરી ઈચ્છા બળવાન, હવે આવું બધું છે અત્યારે ડખા પિંજણ વાળું લ્યો ની.
જી જી સર, ખૂબ ખૂબ આભાર તમે જોડાયા અને તમે આ ખૂબ ગંભીર અને સેન્સિટિવ મુદ્દો છે ખેડૂતો માટેનો ને લોકો સુધી આપણો અવાજ પણ પહોંચે એ માટે તમે આખી જે ઘટના, આખી જે રાહત પેકેજ છે તેના એનાલિસિસથી અમને જણાવ્યું તે બદલ અમે આભાર માનીએ છીએ.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ ડિયર.
જી, ને આવા જ અવનવા વિડીયો જોવા માટે નવજીવન.